આજ રોજ ઈડર ગામે ઈડરગઢની ઉપર સંત શ્રી લખુમા તળાવની મુલાકાત લીધી. આ સંત શ્રી લખુમા ઈડરગઢની એક તપોભૂમિ ઉપર 60 વર્ષ શબરીબાઈની જેમ આધ્યાત્મિક ધાર્મિક જીવન વિતાવેલ અને તેમના ચરણોમાં અનેક સંતોએ આશીર્વાદ મેળવીને ધન્ય બને છે. આ જગ્યા જે છે આપને બતાવી રહ્યો છું, એક નાનું ખાબોચિયું હતું, એટલે કે એક નાનું ખાબોચિયું, નાનો ટુકડો હતો. એ જગ્યાને સંત શ્રી લખુમાએ 20 વર્ષ જાત મહેનત કરીને વિશાળ એક આ સુંદર તળાવનું નિર્માણ કરેલ છે. એની સામે આપ જોઈ રહ્યા છો તે શ્રી દિગંબર જૈન સમાજ દ્વારા ખૂબ સુંદર મજાનું દૈદીપ્યમાન જિનાલયનું નિર્માણ થઈ રહ્યું છે. સુંદર મજાની ધર્મશાળા અને બીજી અનેક સુવિધાઓથી સજ્જ આ મંદિર આકાર લઈ રહ્યું છે. ટૂંક સમયની અંદર આ ઇડરિયો ગઢ એક દેવ વિમાન, દૈદીપ્યમાન એવું સુંદર જિનાલયનું નિર્માણ અહીં થશે અને યાત્રિકો અહીં આવીને ધન્યતા જરૂર અનુભવશે. Jain alert group of Idar આયોજિત પંખી ઘરનું પણ એક સુંદર મજાનું અહીંયા એક નિર્માણ થયું છે. અહીંયા પશુ પંખીઓ મુક્ત મને વિચરણ કરે છે. અહીંયા આપને મોર જોવા મળે છે. એવું કહેવાય છે કે શ્વેતાંબર દેરાસરની ઉપર સાંજે 7 વાગે મોર આવીને બેસે છે અને સવારે 6 વાગ્યા સુધી દાદાના શિખર ઉપર આ મોર બેસી રહે છે. અહીંયા શ્રી વજ્રેશ્વરી માતાજી એટલે કે શ્રી વૈરુઠા ભવાની માતાની ગુફા આવેલ છે. શ્રી હિંગળાજ માતાજી, શ્રી ઉત્તરમુખીય હનુમાનજી અહીંયા આવેલા છે. વજ્રેશ્વરી માતાજી એ આજોલ ગામના જૈનોની કુળદેવી પણ ગણાય છે અને અહીંયા આજોલ ગામના જૈન ભાવિઓ આવીને દર્શન કરીને લાભ મેળવે છે.
ઈડર શહેરથી ડુંગર ઉપર આવવા લગભગ 700 પગથિયા ચડવા પડે છે. આ આપને જે જોઈ રહ્યા છો તે દિગંબરની ટૂંક સમયમાં પ્રતિષ્ઠા થવાની છે, એની તડામાર તૈયારીઓ ચાલી રહી છે. એનો આ અગ્રભાગ છે, આ એમનો ગેટ છે. ખૂબ સુંદર મજાનું એક તીર્થ સ્વરૂપ નિર્માણ થઈ રહ્યું છે. હવે આપ આ જોઈ રહ્યા છો તે શ્વેતાંબરનું શાંતિનાથ ભગવાનનું દેરાસર છે. આનો પણ જીર્ણોદ્ધાર કરવામાં આવેલ છે. દેરાસરનો, ગભારાનું કે કોઈ પણ ભગવાનનું ઉત્થાપન કરેલ નથી અને પ્રતિમાઓ જ્યાં હતી ત્યાં જ રાખીને, ત્યાં જ બિરાજમાન કરીને એક સુંદર મજાનું જિનાલય બનાવવામાં આવેલ છે. અંદરની કોતરણી આપણને આબુના દેરાસરોની યાદ અપાવી દે તેવું છે. ત્યાં રાયણ પગલાં અને રાયણનું વૃક્ષ પણ આવેલું છે. રાયણ ડેડી અને શ્રી આદિનાથ ભગવાનના પાદુકા પણ આવેલ છે. ત્યાં પહોંચતા જ આપણને એવો ભાસ થાય છે કે જાણે કે આપણે પાલીતાણા આવી ન ગયા હોય. શું અદ્ભુત છે! સ્થૂલભદ્ર સુરી મહારાજ સાહેબના શિષ્ય ચંદ્રયશ સુરી મહારાજ સાહેબે આ જિનાલયનું જીર્ણોદ્ધારનું કાર્ય કરેલ છે. અહીંયા સુંદર મજાની ભાતાની વ્યવસ્થા છે. જમવા હોય તો અગાઉથી જાણ કરો તો રહેવાની અને જમવાની પણ વ્યવસ્થા અહીં કરવામાં આવેલ છે. આ અતિ પ્રાચીન જીર્ણોદ્ધાર તારીખ 1/4/2006ના દિવસથી શરૂ કરવામાં આવેલ અને આ જિનાલયની દેરીઓ ભમતી મંડોવર શિખર દેરાસરની અંદરની બાજુ દેરીઓ અને મુખ્ય દરવાજાનો સંપૂર્ણ જીર્ણોદ્ધાર શેઠ શ્રી ગોણીદાસ જીવણજીની પેઢી શંખેશ્વર દ્વારા કરવામાં આવેલ છે.
આપ જોઈ રહ્યા છો કેટલું સુંદર મજાનું જિનાલય છે. દર્શન કરનાર દરેક જીવ ધન્યતા અનુભવે છે. ખરેખર અહીંયા એકવાર દર્શનનો લહેવો અચૂક લેવો જોઈએ.